રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે જે આઠમી અને નવમીને વરસાદ પડી શકે તેવી શક્યતા છે તેમ સાયક્લોનિક સર્ક્યુલેશન થતાં વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે છોટા ઉદેપુર અને સુરતમાં વરસાદની આગાહી સાથે દાદરા નગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે રાજ્યમાં ગરમીને લઈને કોઈ એલર્ટ નહીં તેથી લોકોને રાહત થઈ છે તેમજ અનેક વિસ્તારોમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન રહેશે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમીમાં આંશિક રાહત મળતી દેખાઈ રહી છે ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે તો અમદાવાદ હવામાન વિભાગે જાહેર કરેલા વેધર ફોરકાસ્ટ બુલેટિનમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને પૂર્વીય પટ્ટાના જિલ્લાઓમાં આઠમી જૂનથી મોનસૂન વરસાદ થવાની શક્યતા છે તેની સામે હવામાન શાસ્ત્રનું કહેવું છે કે ગુજરાતમાં ચોમાસું તેર કે ચૌદમી જૂને એન્ટ્રી કરી શકે છે બંગાળની ખાડીમાં ચક્રવાત રેમલ પછી કોઈ મોટી સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા નથી પણ ઘણી જગ્યા ઉપર અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની ચર્ચાઓ થઈ રહી છે જોકે હવામાન શાસ્ત્રીઓનું કહેવું છે કે હાલ અરબી સમુદ્રમાં ચક્રવાત બને તેવી કોઈ જ સંભાવનાઓ દેખાઈ રહી નથી પરંતુ આ જે સિસ્ટમ બની છે તે લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે હવામાન વિભાગે જણાવ્યા અનુસાર કેરળમાં પ્રવેશ કર્યા બાદ વરસાદ હવે પૂર્વોત્તરના અમુક ભાગમાં વધી રહ્યો છે અને ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં દસમી તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદની શક્યતા છે